નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, જિંદગીનું દરેક ડગલું પૂરા આત્મવિશ્વાસ અને તૈયારી સાથે ભરવું, દરજીની જેમ અને સુથારની જેમ, માપવું વ્યવહાર અને કાપવું એકવાર. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની રેસીપી વિશે હું તમને કાંઈ કહેવા માગતો નથી, એનું કારણ છે કે તમારા બધાયની ફેવરિટ છે, નાના મોટાને બધાયને ભાવે છે. અને મિત્રો, આને લંચ બોક્સમાં પણ લઈ જવાય, ટિફિનમાં પણ લઈ જવાય, સવાર બપોર સાંજ ગમે ત્યારે ખાઈ શકાય. અને જ્યારે ઘરમાં હોય ને ત્યારે તો સૌને ભાવે જ છે, પણ જ્યારે બહારગામ જાય ને ત્યારે આની ખૂબ જરૂર પડે છે. તો આ રેસીપી કઈ છે અને કેવી રીતે બને છે તે બતાવશે અમારા હોમ મિનિસ્ટર. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા. આજે આપણે બનાવીશું લીલું લસણ ને મેથી નાખેલા થેપલા.
અચ્છા,
અત્યારે તો આ લીલું લસણ ને મેથીની સિઝન હોય એટલે એ ખાવાની મજા આવે, શિયાળો છે એટલે.
બરોબર છે,
એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ અહીં રાખ્યા છે.
સરસ.
આ આટલા એક બાઉલ છે ઘઉંનો લોટ આપણે રોટલીનો, ને એમાં બે ચમચી ચણાનો લોટ આવશે.
હમ હમ બરોબર.
પછી છે આ મેથી
હમ
એક બાઉલ, પછી આ કોથમીર, ને આ છે લીલું લસણ, ને બાકી આ આપણા રૂટિન મસાલા, મીઠું, મરચું, ધાણા જીરું, હળદર.
બરોબર. ઓકે ઓકે, ચાલો બતાવી દો કેવી રીતે બને છે.
હા, હવે સૌથી પહેલાં છે ને મેથીના થેપલા આપણે બનાવવાનું ચાલુ કરી દઈશું. આ લસણ હોય ને એને આપણે આ રીતે થોડુંક અધકચરું ખાંડી નાખશું, એટલે સરસ આ લોટમાં મિક્સ થઈ જાય ને અને સુગંધ બેસી જાય. આ લસણ આપણું ખંડાઈ ગયું છે. આપણે આ લસણ આપણે ખાંડ્યું છે ને એ આમાં એડ કરી દઈશું. પછી આ છે મેથી, આવું બારીક સુધારવાનું એકદમ, એટલે છે ને લોટમાં સરસ મિક્સ થઈ જાય.
કોથમીર ન નાખવી તો ન નખાય, પણ આપણને ગમે છે એટલે સરસ આનો ટેસ્ટ આવે છે. હવે છે.
સૌથી પહેલાં તો એ વસ્તુ કહેવાની કે મને ગૌરવ છે એ વાતનું કે હું ગુજરાતી છું.
હમ હમ હમ
આ વાતનું ગૌરવ એટલા માટે છે કે આપણે ત્યાં જે વસ્તુ બને છે, દાખલા તરીકે આ થેપલા, થેપલા માટે ગુજરાતી કોઈની સાથે કાંઈ પણ વસ્તુ કરી શકે.
હમ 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 એ તો છે, થેપલા તો હોય જ બધે. હવે આ લોટ ને આપણું મેથીને મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું બધે.
ઓકે,
આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે હિંગ, આ તો ખાસ જોઈએ થેપલામાં. આ છે હળદર પાવડર અડધી ચમચી, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર. લસણની તીખાશ આવશે એટલે લાલ મરચું આપણે એ પ્રમાણે નાખશું, પછી તીખું ખાતા હોય એ પ્રમાણે. ના, એક વસ્તુ હું ઇન્ગ્રીડિયન્ટ્સમાં બતાવતા ભૂલી ગઈ છું,
બરોબર.
સોરી.
હમ
આ મોણ તો જોઈએ જ થેપલામાં, મોણ વગર ન હોય, પણ હું બતાવતા ભૂલી ગઈ. આ બે ચમચા મોટા આવશે તેલના આટલા લોટમાં મોણના.
ઓકે.
હવે આ બધું આપણે પહેલાં મિક્સ કરી લેશું, પછી પાણી થોડું થોડું એડ કરી મીડિયમ લોટ બાંધવાનો છે. લોટ બાંધીને છે ને આપણે થોડીક વાર એને રેસ્ટ આપવો પડે, દસ પંદર મિનિટ રેસ્ટ આપીએ ને પછી થેપલા કરીએ ને તો સરસ થાય એમ. લોટ બાંધીને તરત કરીએ ને એના કરતાં ચણાનો લોટ નાખીએ ને એટલે એકદમ સરસ ફરસા થાય ને મજા આવે ખાવાની.
હમ બરોબર.
ચણાનો લોટ વધારે એડ ન કરે, નકર પછી ચિકાસ ને એવું લાગે એમ.
હમ
એટલે માપનો નાખીએ ને તો સરસ થેપલા થાય. બહુ કઠણ નહીં, સાવ ઢીલોય નહીં, આપણે લગભગ રોટલી જેવો બાંધવાનો લોટ,
બરોબર.
આટલો સોફ્ટ બાંધવાનો, રોટલી ને પરોઠાની વચ્ચેનો. સરસ થેપલા થાય આપણા. લોટ બંધાઈ ગયો છે. હવે માથે આપણે અડધી ચમચી જેવું તેલ એડ કરી આ લોટને સહેજ કૂણવી લેશું. હવે આ લોટને આપણે પંદર મિનિટ રેસ્ટ આપશું ઢાંકીને, પછી આપણે થેપલા ઉતારશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે થેપલા ઉતારી લેશું. આ રીતે એક સરખા ગોયણા કરી.
જેટલા પાતળા ગમતા હોય એટલા. જો આટલા પતલા કર્યા છે.
હમ
આપણે લોઢી તપી ગઈ છે. હા, થેપલા આપણે શેકી લેશું. લોઢી એકદમ તપવા દેવાની છે. હવે ઝીણી ભાત પડે ને પછી આમાં આપણે તેલ લગાવી દેવાનું છે. હવે ગેસ સ્લો કરી નાખશું આપણે.
ઓકે.
આ રીતે આપણે બધા થેપલા ઉતારી લેશું.
હમ શું ડિઝાઇન છે,
તો કલરફુલ લાગે ને મેથીના હિસાબે મસ્ત.
એકદમ મસ્ત સુગંધ આવે છે.
હમ
અને જે આ ડિઝાઇન જોઈને મોઢામાં પાણી આવી જાય. Yellow, green, black spots
hmm
and my favourite pink.
Thepla ગમે ત્યારે ચાલે, બારગામ જવું એટલે થેપલા કરી નાખો.
હમ કે જ્યારે પણ બહારગામ જવું હોય ત્યારે આને સ્ટોરેજ કરીને લઈ લઈ સાથે, એટલે બીજી બધી ચિંતા આપણને ઓછી થઈ જાય.
હમ હમ
અને બીજા નંબરમાં એ કે સવારના પોરમાં ચા સાથે, બપોરે આને સૂકી ભાજી કે સબ્જી સાથે ખાવાના, અને રાત્રે દહીંને આથેલા મરચાં સાથે અને સાથે હોય વણેલા ગાંઠિયા.
સૂકી ભાજી સાથે. હમ હમ હા.
અને જોવાની વાત એ કે આ વસ્તુ એવી છે કે દરેક વસ્તુ સાથે આને ભેળવી શકાય.
હમ
અથાણા સાથે લ્યો, સૂકી ભાજી સાથે લ્યો, મરચાં સાથે લ્યો, દહીં સાથે લ્યો, છાશ સાથે લ્યો, સબ્જી સાથે લ્યો, ચા સાથે લ્યો. અને આ તો ગુજરાતીનું ટેલેન્ટ છે કે કોઈ પણ વસ્તુને કોઈની સાથે પણ ભળી જવું.
રેડી છે આપણા થેપલા.
જો કેટલા છે સોફ્ટ
હમ
છે, પોચા રૂ જેવા.
વાહ,
જો
અરે વાહ, ખાવાની મજા આવી જાય.
એકદમ પોચા.
પોચા રૂ જેવા છે
હમ હમ
અને નાના મોટા દરેકને ભાવે એવા.
હા હો.
ચાલો, નાવ ટેસ્ટિંગ ટાઈમ, નજીક આવો. આ છે આપણા થેપલા અને આ તમને ખાસ એટલા માટે બતાવવાનું કે કેટલા સોફ્ટ થયા છે. This is softness. અને તમે ગમે તેમ કરો ને, નાના બાળકો પણ ખાઈ શકે એવી સરસ વસ્તુ થઈ છે. અને હવે આને હું ટેસ્ટિંગ કરીને બતાવું છું તમને. આ તરત તૂટી ગયા. અને હવે છે ને આ લીધું દહીં, આ લીધું થેપલું અને ટેસ્ટિંગ કરીને તમને બતાવું છું. જ્યારે પણ થેપલું ને દહીં ખાઈને ત્યારે એમ લાગે કે આપણે ફરવા ગયા જ ગયા, પછી ઘરે હોય કે બહાર હોય. બહુ સરસ મજાના થયા છે, એકદમ મેથીનો સ્વાદ આવે છે, લીલા લસણનો સ્વાદ આવે છે અને બધું વેલ બેલેન્સ છે. અને હા મિત્રો, જાતા જાતા માણસ ખોટું બોલતા તો ત્યારે જ શીખો હોય જ્યારે સાચું બોલવાની એને સજા મળી હોય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, આજની આ રેસીપી જો તમને ગમી હોય ને તો વધુ વધુ સુધી લોકો સુધી આને શેર કરજો, લાઈક કરજો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.